સોસાયટીના આગેવાનો અને સભ્યોના સંકલનથી આ કાર્યક્રમ વધુ લોકપ્રિય બન્યો વિશેષ નોંધની બાબત એ રહી કે સ્વસ્તિક ટાવર સોસાયટીમાં દરરોજ જમણવારનું આયોજન કરીને સર્વ અને પ્રસાદ રૂપે ભોજન કરાવીને પરંપરાના આ વર્ષે પણ જાળવી રાખવામાં આવી આ પરંપરાથી સોસાયટીમાં ભાઈચારો સંસ્કાર અને સંગઠનની ભાવના વધુ મજબૂત બને છે સ્વસ્તિક ટાવરના સભ્યો એકતાનો ઉત્તમ પ્રતિક સાબિત થયા અહીં ધાર્મિક ઉજવણી સાથે સામાજિક સમરસતા અને સહકારનું અનોખું વાતાવરણ જોવા મળ્યું અને જે અન્ય સોસાયટી માટે પ્રેરણા સ્ત્રોત બન્યો નવરાત્રી બાદ દરેશારાના શુભ દિવસે સોસાયટી દ્વારા મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું જેમાં સમાજના આગેવાનો તથા એ મોટી સંખ્યામાં હાજરી આપી નિલેશ કુંભાણી નિલેશભાઈ આજે ગરબાનું આઠમ છે મહાઆરતીનું આયોજન છે તમે સાઉથના કપડામાં છો કેવું લાગી રહ્યું છે સ્વસ્તિક પરિવાર આખા પરિવારને સારું લાગી રહ્યું છે અને અમારો આખો આ સ્વસ્તિક પરિવાર એક પરિવાર તરીકે ગરબા રમે છે નવરાત્રિ માટે એક પણ સભ્ય સ્વસ્તિકની બહાર જતા નથી અને શેરી ગરબા વ્યવસ્થિત રીતે પરિવારની રીતે ગરબી રમે આ દસથી અગિયાર વર્ષથી શેરી ગરબાનું આયોજન થાય છે નવરાત્રિ હોય નવરાત્રિમાં દસે દસ દિવસ જમણવાર હોય અને હવનનો દશેરામાં હવન પણ હોય છે આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ મુખ્ય ઉદ્દેશ પરિવાર સોસાયટીની આખાના પરિવાર તરીકે ભાવનારી અને કોઈને સોસાયટી જવું ન પડે એટલા માટે આયોજન મોટું સારું કરવામાં આવે છે મારું નામ સત્યમ દેવાણી છે અને હું એક સ્વસ્તિક પરિવાર નો છું સ્વસ્તિક ટાવર પરિવાર સરથાણા જકાતનાકા અમારે આજે સ્વસ્તિક ટાવર પરિવાર ખૂબ સરસ મજાની મહાઆરતી કરે છે દર વર્ષે આ વર્ષે અમે પંદરસો દીવડાઓ લાવ્યા છીએ અને દરેક વ્યક્તિના હાથમાં દીવડા હશે અને એ પ્રકારે અમે દરેક લાઇટો બંધ કરી અને મહાઆરતી કરવાના છે અમારું આયોજન છેલ્લા અગિયાર વર્ષથી ચાલે છે અને દરેક વ્યક્તિ નાના બાળકથી માંડી અને મોટા બુઝુર્ગ સુધી બધા જ એકદમ શિસ્તમાં શાંતિથી અને પરંપરાગત ગરબા રમે છે અમારે અહીંયા કાયમ માટે ઓછામાં ઓછા હજારથી અગિયારસો લોકો હોય છે અમારા કેમ્પસમાંથી કોઈ પણ વ્યક્તિ બહાર ગરબા રમવા જતો નથી કે બહાર જવું અથવા કરતાં વધારે અમને અહીંયા આવે છે શું મેસેજ મેસેજ આપવા એક જ એવો છું કે દરેક સોસાયટીમાં અમારા જેવા ગરબા થવા જોઈએ બહાર જવાનું કલ્ચર ઓછું થવું જોઈએ જેથી કરીને આપણો પરંપરાગત ગરબો લોકોની નજરમાં આવે નાના બાળકોને પણ ખબર પડે કે આ જ રીતના ગરબા વર્ષોથી ચાલ્યા આવે છે ને ચાલતા આવશે આજના ગરબામાં શું વિશેષતા હતી

અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે